ચૈતર વસાવાના પત્નીએ એવું કહ્યું કે CCTV camera બતાવો તો જ મારો પતિ માફી માગશે. તો ચલો મિત્રો, વાત કરીએ કે શેના CCTV કેમેરાની અત્યારે હાલ ચર્ચા ચાલી રહી છે. તમને ખબર હશે કે થોડા ટાઈમ પહેલા ચૈતર વસાવા ઉપર જે ગુનો દાખલ કરવામાં આવ્યો એમાં અમુક લોકો એવું કહી રહ્યા હતા કે ચૈતર વસાવાએ અમને ગાળાગાળી કરી અને અમને છૂટો ગ્લાસ માર્યો. એના ઉપરથી મિત્રો ચૈતર વસાવા ઉપર કેસ દાખલ કરવામાં આવ્યો હતો. અને થોડા ટાઈમ પહેલા સોશિયલ મીડિયાની અંદર સંજય વસાવા નામના વ્યક્તિએ ચૈતર વસાવાને એવું કહ્યું હતું કે ચૈતર વસાવા જો અમારી માફી માગશે તો અમે આ કેસ પાછો ખેંચી લઈશું. ત્યારે અત્યારે હાલ ચૈતર વસાવાના પત્ની મેદાનમાં ઉતર્યા છે અને ચૈતર વસાવાના પત્ની એવું કહી રહ્યા છે કે જો મારા પતિએ આ ગ્લાસ માર્યો હોય, આ ગાળો બોલી હોય તો તમે આનો CCTV recording બતાવો તો જ હું માનીશ કે મારા પતિ ગુનો કર્યો છે અને તો જ મારો પતિ માફી માગશે. તો મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાં એક આ નવા સમાચાર ઊભા થયા છે અને આ વાતો ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે. શું મિત્રો ખરેખર હવે આ સંજય વસાવા છે એ CCTV કેમેરાનું રેકોર્ડિંગ બતાવશે? શું એમની પાસે રેકોર્ડિંગ છે કે આ બધી અફવા છે? તો અત્યારે હાલ એ વાત ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે. શું દોસ્તો, તમારું શું કહેવું છે કે આ ચૈતર વસાવા ઉપર જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એનું CCTV કેમેરાનું રેકોર્ડિંગ મળશે કે નહીં મળે, કે આ તો બધી એક અફવા જ હતી? તો દર્શક મિત્રો, અત્યારે ચૈતર વસાવાના પત્ની ખુલ્લેઆમ સોશિયલ મીડિયામાં એવું કહી રહ્યા છે કે મારા પતિને હવે ન્યાય મળવો જોઈએ અને મિત્રો તેમનો કેસ હવે હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. એટલે ચૈતર વસાવાના પત્ની એવું કહી રહ્યા છે કે અમે એમને એમ તો તમારી માફી નહીં માગીએ, અમને હાઈકોર્ટમાંથી જરૂર ન્યાય મળશે અને તમારે આ CCTV કેમેરાનું રેકોર્ડિંગ બતાવવું પડશે. તો દર્શક મિત્રો, હવે તેમનો કેસ હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે તો મિત્રો તેમને પુરાવા પણ આપવા પડશે. અત્યારે હાલ સંજય વસાવા બોલી રહ્યા છે કે ચૈતર વસાવા માફી માગે તો આ બધું શાંત પડી જાય અને કેસ હું પાછો ખેંચી લઉં. પણ મિત્રો ચૈતર વસાવાના પત્ની પણ અત્યારે ખૂબ જ ગુસ્સેથી અને ખૂબ જ વિરોધમાં બોલી રહ્યા છે કે ચૈતર વસાવા એમને માફી નહીં માગે. શું ખરેખર મિત્રો ચૈતર વસાવાના પત્ની આ સાચું બોલી રહ્યા છે? ચૈતર વસાવાને માફી માગવી પડે કે ન માગવી પડે? અને મિત્રો બંને આદિવાસી સમાજમાંથી આવે છે, બંને આદિવાસી સમાજના ભાઈઓ છે, છતાંય મિત્રો આ કેસ તમને ખબર હશે કે ઘણા ટાઈમથી સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યો છે. હવે તો મિત્રો ચૈતર વસાવાના પત્નીએ એક જ લત પકડી છે કે મને CCTV કેમેરાનું રેકોર્ડિંગ બતાવો, મને રેકોર્ડિંગ બતાવો તો જ મારો પતિ માફી માગશે. તો ચલો મિત્રો, આજના માટે આટલું. આ સમાચાર હતા મેં તમારી સામે રજૂ કર્યા છે. મળીએ એક નવા વિડીયો સાથે.